હું સાહેબ જોડે બેઠેલો, મને એક જ કહ્યું હતું કે તમારા ક્રાઇટેરિયા ક્રાઇટેરિયા ખબર ન પડે, પણ સાત ઘોડા છે, તમારા સાત ક્રાઇટેરિયા છે, તમારો ફતેહ થશે અને તમારું રિઝલ્ટ આવશે ત્યારે સાતનો આંકડો હશે, ત્રણ ને ચાર સાત. આ મને સાક્ષાત પરચો સૂર્યદેવનો. ભાઈનભાઈ સાહેબ જોડે હું સતત સંપર્કમાં, જોગાનું જોગ મારા શાળા પણ અત્રે ઉપસ્થિત છે. ખૂબ મને એમ કીધું, દાદા તમારી ખૂબ પરીક્ષા લેશે, તમારે બેલેન્સ રાખવાનું, બહુ ક્રિટિકલ સિચ્યુએશન, બેમાંથી પ્રાયોરિટી આપવાની. અમારે લાઈવ કનેક્શન, મને કે તમારું મિશન આ છે, એમનું દાદા ધ્યાન રાખશે. આજે જોગાનું જોગ કાલથી જોબ ચાલુ કરે છે, અહીંયા ઉપસ્થિત રહ્યા છે, મારા શાળા પણ અત્રે ઉપસ્થિત છે. અને ખૂબ દાદાના આંકડા સાથેના ચમત્કાર કહું કે અમે ડીવીવી અગિયાર ને ત્રેપને સબમિટ કરી હતી, એક નંબર રહેશે. દસ તારીખ આ કદાચ અમે આઠ ને નવ માંગી હતી, મારા કોઓર્ડિનેટર હતા, દસ તારીખ આપી. રિઝલ્ટ અમે એક ને નવ ઓગણીસે આપ્યું અને કીધું કે સાતમો મહિનો જ તમારી કોલેજનો જય જયકાર કરશે. એટલે આ સાત અને એકનું ગણિત, આ સૂર્યનો પાવર છે. અને ખૂબ મારી પાછળ સ્પિરિચ્યુઅલ તાકાત સૂર્ય ભગવાનની અને ભાઈનભાઈની, જ્યારે પણ હું હોય તો મને હંમેશા આશ્વાસન આપ્યું છે.